નમસ્તે. સંકલિત બાલ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજના આપણા આ એપિસોડમાં બાળકનું વર્તન અને શિસ્ત એ સંબંધે આપણે એક ક્વિઝનો પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન આપના સ્ક્રીન પર છે. બાળકોના યોગ્ય વર્તન અને શિસ્ત માટે માતા પિતાએ શું કરવું જોઈએ? પહેલું, અયોગ્ય વર્તનને ઇગ્નોર કરવું, એટલે કે ધ્યાન ન આપવું. સારા વર્તનના વખાણ કરવા. બાળકને ગમતી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવું. અને ચોથું છે ઉપરોક્ત તમામ. આપના આ પ્રશ્નનો જવાબ આપવા માટે નામ, ગામ, તાલુકો, જિલ્લો અને આપનો જવાબ. ઉદાહરણ તરીકે ગીતા, નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. પ્રશ્નનો જવાબ બીજો. જવાબ મોકલવા માટેનો નંબર છે 92278 59086. આપને વિનંતી છે કે આ એપિસોડ આપ શરૂઆતથી અંત સુધી ચોક્કસ જોશો. આપણે બાળ ઉછેર અને બાળ સંભાળ કરનાર તરીકે જ્યારે જ્યારે કામગીરી કરતા હોઈએ, એ માતા પિતાની ભૂમિકા હોય અથવા તો આંગણવાડી કાર્યકરની અથવા તો પ્રી સ્કૂલ ટીચર્સની, એમાં આપણને ઘણી વખત બાળકોના વર્તન અને શિસ્ત માટે ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય છે. આ પ્રશ્નના માર્ગદર્શન માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ. નિશ્ચલ ભટ્ટ સાહેબ ઘણા વર્ષોથી, 25એક વર્ષથી અમદાવાદમાં સિનિયર ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ તરીકે કામગીરી બજાવી રહ્યા છે. એમને ઘણો બધો બહોળો અનુભવ વાલી અને બાળકોના પ્રશ્નો અંગે વર્કશોપ કરવાનો પણ રહ્યો છે. એમણે પેરેન્ટિન્સ નામના જે કાર્યશાળાઓ છે તેની શરૂઆત પણ કરી અને તેઓ સતત 12 વર્ષથી આ કામગીરી કરી રહ્યા છે. તેઓ હાલમાં જ 2025માં ગુજરાત રાજ્યના એડોલેસન્ટ હેલ્થ એકેડેમીના ચેરપર્સન તરીકે પણ નિયુક્ત થયા છે. એવા બહોળા અનુભવી અને આપણને સુંદર માર્ગદર્શન આપી શકે એવા ડૉક્ટર નિશ્ચલ ભટ્ટનું હું આ એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું.
Thank you.
સર, હું આપને અમારા જે કાર્યકરો છે, અમારી સાથે જે 6 વર્ષ સુધીના બાળકોના વાલી જોડાયેલા છે, એમને ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય છે, તે અંગે માર્ગદર્શન આપવા માટે વિનંતી કરીશ. તો શરૂઆત તો હું એ રીતે કરવા માંગીશ કે જે 6 વર્ષ સુધીના બાળકોની ઉંમર છે, એમાં શરૂઆતમાં જ બાળક જ્યારે 2 કે 3 વર્ષનું હોય છે ત્યારથી બાળકમાં એક પ્રકારની જીદ જોવા મળતી હોય છે, તો એનું ખરેખર કારણ શું હોઈ શકે?
બિલકુલ, ખૂબ જ સરસ પ્રશ્નથી શરૂઆત કરી આજે આપણે. આપણને સૌને ખ્યાલ છે કે પ્રેગ્નન્સી 9 મહિનાની હોય છે, પરંતુ હંમેશા હું જે ન્યૂબોર્ન બેબીઝને લઈને બતાવવા માટે મારે ત્યાં આવતા હોય છે એમને હું એવું કહેતો હોઉં છું કે પ્રેગ્નન્સી 9 મહિના પેટમાં અને 3 મહિના બહાર, કારણ કે શરૂઆતના 3 મહિના દરમિયાન બાળક ખૂબ જ રડતું હોય, સાંજ પડે થોડું ઇરિટેટ થાય, દિવસે વધારે ઊંઘે, રાત્રે જાગે, એટલે તમારું રૂટીન ડિસ્ટર્બ રહેતું હોય છે. પછી 3થી 6 મહિના જે બીજા છે, એટલે 9 મહિના સુધીનું જે સમય છે, એ સમય દરમિયાન બાળક ખૂબ જ રમતિયાળ હોય, આપણને રમવાનું ગમે, હસતું હોય, કોઈ પણ લઈ જાય તો એની સાથે એ સરસ રીતે રમતું હોય. પરંતુ 9 મહિના પછી બાળકના આ સ્વભાવમાં ફેરફાર થવાના શરૂઆત થાય, કારણ કે એનામાં એક લેંગ્વેજ ડેવલપ થતી હોય છે જેને આપણે બે અલગ રીતે બતાવી શકીએ. નંબર 1, બાળકમાં એક સેપરેશન એન્ઝાયટી શરૂ થાય, એટલે એના જે ઓળખીતા 3-4 વ્યક્તિઓ સિવાય વ્યક્તિઓ દેખાય નહીં તો બાળક તરત ઇરિટેટ થઈને રડવાનું શરૂ કરે. અને બીજું છે સ્ટ્રેન્જર્સ એન્ઝાયટી, એટલે કોઈ અજાણ્યા વ્યક્તિ પાસે જાય અથવા અજાણી વ્યક્તિ લે તો બાળક અચાનક રડવાનું શરૂ કરે. આ સ્વભાવમાં જે ચેન્જીસ થતા હોય છે એ બીજા, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા વર્ષ દરમિયાન થોડાક વધારે માત્રામાં આપણને જોવા મળતા હોય છે. એટલે જ જે બેને વાત કરી કે પહેલાં 6 વર્ષ દરમિયાન બાળક જિદ્દી બહુ જ હોય, ધાર્યું કરે અને આપણે કહીએ એનાથી ઊંધું કરે. હવે આ બાળક જ્યારે આવું કરતું હોય છે ને ત્યારે આપણને બહુ ઇરિટેશન થતું હોય છે કે આ બાળક સાંભળતું નથી, આપણે કહીએ છીએ એનું પ્રમાણે કરતું નથી, એનું ધાર્યું જ કરતું હોય છે, દરેક વસ્તુ ટેન્ટ્રમ્સ એટલે કે ધમાલ કે જીદ કરીને જેને કરવું હોય છે. પરંતુ હું દરેક વાલી મિત્રોને એવું કહીશ કે બીજા, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા વર્ષ દરમિયાન તમારું બાળક જો જિદ્દી છે ને તો ખુશ થવાનું, કારણ કે જીદ અને ઇન્ટેલિજન્સ, જીદ અને બાળકની બુદ્ધિમત્તાનું ડાયરેક્ટ સંબંધ હોય છે. એટલે આ સમય દરમિયાન જો તમારું બાળક જીદ નથી કરતું, તમારું કયું બધું માને છે, શાંતિથી વધારે સમય બેસી રહે છે, તો ચિંતા કરીને તમે બાળરોગ નિષ્ણાતને બતાવજો. પરંતુ જો જીદ કરે છે ને તો ખુશ થવાનું.
હવે પ્રશ્ન એ આવે છે કે આ જીદ કરે તો શું કરવું આપણે?
હા, હું આપને એ જ બીજો પ્રશ્ન પૂછવાની હતી કે જો બાળકો જીદ કરે છે એનું કારણ આપણે સમજ્યા, તો કારણ સમજ્યા બાદ એનો ઉપાય શું? સમજી તો લીધું ઓકે કે બાળક જીદ કરે એ સારું, પણ સારું ત્યારે લાગે જ્યારે બાળક એ સમજી જાય અથવા તો એ પ્રમાણે વર્તન કરે, કેમ કે એ બહુ જરૂરી છે.
બિલકુલ
તો આપ એ વિશે પણ જણાવો કે જો બાળક બહુ જિદ્દી હોય તો ખરેખર આપણે એને કેવી રીતે હેન્ડલ કરવું જોઈએ, અને એની સાથે સાથે આપે જે એનો સંબંધ બતાવ્યો કે એને એ બાળકની બુદ્ધિમત્તા વિકસાવે છે અથવા તો એના બુદ્ધિમત્તાનું પ્રતીક છે, તો એ કેવી રીતે આપણે જાળવી રાખીએ અને બાળકને આપણે ધીમે ધીમે શિસ્ત તરફ પણ દોરી શકીએ.
બિલકુલ. હવે શરૂઆત આપણે એ રીતે કરીશું કે મોટાભાગના વાલીઓ શું કરતા હોય છે કે બાળક શરૂઆતમાં ધારો કે 1.25 વર્ષનું બાળક છે અને રમતા રમતા એણે જોશથી રિમોટ અથવા મોબાઈલ ફેંકી દીધો, તો આપણે એને એક રમત ગણીને એને હસી કાઢતા હોઈએ છીએ અથવા એની સામે હસતા હોઈએ છીએ કે એ બાળકે આ રિમોટ ફેંક્યું, જો એને આવડી ગયું. હવે શરૂઆતમાં જ આપણે બાળકને જ્યારે એવું ખોટું વર્તન કરવા માટે એન્કરેજ કરતા હોઈએ છીએ ત્યારે એ બાળકને એ વર્તન કરવું વધારે ગમે છે. હવે એ જ બાળક જ્યારે 2.5-3 વર્ષનું થાય ને રિમોટ ફેંકે ને ત્યારે આપણને ગુસ્સો આવવાની શરૂઆત થાય છે કે આ સમજતું કેમ નથી, રિમોટ જેવી વસ્તુ કે મોબાઈલ જેવી વસ્તુ ફેંકાય થોડી. એટલે આપણે જેવું બાળક આવું વર્તન કરે ને એટલે એને ટોકવાનું શરૂ કરીએ કે તું ના કરીશ, તું ના કરીશ, તું ના કરીશ. બાળક ધારો કે સોફા ઉપરથી કૂદકા મારતું હોય અથવા તો ઠેકડા વધારે પડતા મારતો હોય તો આપણે એને એ ન કરવા માટે સતત કહેતા હોઈએ છીએ. હવે કોઈ પણ પ્રાણી માત્રનો સ્વભાવ એવો છે કે જે વસ્તુ નોટિસ થાય ને એ વસ્તુ વધતી જાય. એટલે ઓવર પીરિયડ ઓફ ટાઈમ એવી પરિસ્થિતિ આવે કે આપણે જે વસ્તુની ના પાડીએ ને એ જ વસ્તુ બાળક વધારે કરે, એટલે વધારે ગુસ્સો ચડે. અને પછી ઘણા વાલીઓ અલગ અલગ પ્રયત્નો કરતા હોય, જેમ કે ગુસ્સો કરે એટલે જોરથી શાઉટ કરે, ક્યારેક હાથ ઉપાડી દે, ક્યારેક બાળકને આવું ન કરવા માટે પનિશમેન્ટ કરે. પનિશમેન્ટમાં મે બી બાથરૂમમાં પૂરી દે કે પછી બીજી કંઈ પણ પ્રકારની ફિઝિકલ પનિશમેન્ટ આપે. પરંતુ એક વસ્તુ સમજવાની બહુ જ જરૂરિયાત છે કે પ્રાણી માત્ર, અને આપણને સૌને ખબર છે કે માણસ છે એ સોશિયલ એનિમલ છે, તો એમાં પણ એવા જ પ્રકારની સ્વભાવ હોય કે જે વસ્તુ નોટિસ થાય ને એ વસ્તુ વધતી જાય. હવે હું તમને એક વાર્તા કહીને ઉદાહરણ આપું કે આ વસ્તુ આપણે પ્રાણીઓમાં કેવી રીતે સાબિત કર્યું છે. તો બે ડોગ હતા, એ ડોગને એ લોકોએ બે અલગ રૂમમાં રાખ્યા.
હવે એક ડોગમાં કેવું થતું હતું કે ઉપરથી એક રોટલી પડે અને એ ડોગ એ જેવું રોટલીને અડવા જાય ને એવો એને કરંટ લાગે જોશથી. પછી બીજા ખૂણામાં રોટલી પડે અને એ એને અડવા જાય ને તો તરત કરંટ લાગે. એવું એક દિવસ નહીં, 2 દિવસ નહીં, 3 દિવસ ચાલ્યું. જેટલી વખત એક ડોગ એ રોટલી લેવા જાય એટલી વખત એને કરંટ લાગે. હવે પરિસ્થિતિ એવી થઈ કે 3 દિવસ થઈ ગયા, બિલકુલ એણે કંઈ ખાધું પીધું નથી, એકદમ વીક થઈ ગયું છે. પરંતુ એના મનની પરિસ્થિતિ, કન્ડિશન એવી થઈ કે સામે પડેલી રોટલીને પણ હવે અડવા નહીં જાય, કારણ કે એને ખબર છે કે હું અડવા જઈશ ને તો મને કરંટ લાગવાનો છે. હવે બીજા રૂમમાં જે બીજું ડોગ હતું, કૂતરું, એની સાથે એવો પ્રયોગ કરવામાં આવ્યો કે એક ખૂણામાં એક ઘંટડી વાગે અને ડોગ ત્યાં જાય ને એટલે તરત ત્યાં રોટલી પડે ને રોટલી ખાઈ જાય. બીજા ખૂણામાં ઘંટડી વાગે, કૂતરું ત્યાં જાય, રોટલી પડે ને રોટલી ખાઈ જાય. 3 દિવસ સુધી એવું ચાલ્યું તો એ કૂતરાને એવું થયું કે હવે ઘંટડી વાગશે એટલે મને જમવાનું મળવાનું છે. એટલે એનું આખું જે કન્ડિશન છે એ અલગ રીતે થયું. હવે આપણે આ જ વસ્તુને જો બાળકોના સ્વભાવ સાથે જોડીએ તો આપણે આખો દિવસ એણે શું નથી કરવાનું ને એ જ કે કે કરતા હોઈએ છીએ. આ સૌથી પહેલાં પહેલી મોટી ભૂલ છે. એટલે અત્યારે આપણે જે કરી રહ્યા છીએ એને બદલે આપણે આપણા વર્તનમાં ફેરફાર લાવીશું ને તો એ બાળકોના વર્તનમાં અચૂક ફેરફાર આવશે. તો હું હવે એ 3 જે પ્રિન્સિપલ્સ છે એના વિશે વાત કરીશ કે પેરેન્ટ્સ અથવા જે કેરટેકર છે એ આ ઉંમરના બાળકો સાથે કેવી રીતે વર્તન કરે કે જેને કારણે બાળકને આપણે એમના વર્તનમાં, બિહેવિયરમાં ખૂબ સારો પોઝિટિવ ફેરફાર લાવી શકીએ અને બાળક પોતે સેલ્ફ ડિસિપ્લિન થઈ જાય.
જી.
બાળકોના દિવસભરના 80થી 85% જે વર્તન હોય છે ને એ વર્તન આપણને ઇરિટેટ કરતા હોય છે, કારણ કે એ એનો નેચરલ સ્વભાવ છે, ક્યુરિયોસિટી છે, એક્સપ્લોર કરવું છે, નવી વસ્તુને અનુભવ કરવો છે, એને કોઈક વસ્તુ ફેલાઈને જોવી છે, કોઈક વસ્તુ તોડીને જોવી છે. તો એ બધી જ વસ્તુઓમાં આપણે ઘણી વખત એને આખો દિવસ ટોક ટોક કરતા હોઈએ છીએ. હવે ધારો કે આપણે બેનને જણા અહીંયા બેસીને વાત કરતા હોઈએ અને એક 2 વર્ષનું બાળક આવ્યું અને જોશ જોશથી અવાજ કરવાનું શરૂ કરે, એટલે આપણો પહેલો રિફ્લેક્સ એવો હોય, કેમ અવાજ કરે છે, બંધ કરી દે અવાજ.
Yes
હવે થયું શું કે બાળકનું જે વર્તન હતું એના ઉપર આપણું ધ્યાન ગયું, એટલે એને એ વર્તન કરવાની મજા આવે, એટલે એ વધારે જોશથી એ વસ્તુ કરવાની શરૂઆત કરે. આખો દિવસમાં 80-90% વર્તન આ જ રીતના હોય. હવે બાળક માટે આ જે એક્ટિવિટી છે ને એ એક રમત છે કે મેં અવાજ કર્યો મને ના પાડી, મેં અવાજ કર્યો મને ના પાડી, મેં અવાજ કર્યો મને ના પાડી, એટલે આખો દિવસ એના માટે એ એક ટેબલ ટેનિસની કહીએ કે ટેનિસની કહીએ કે બેડમિન્ટનની છે, એ રમત છે.
yes sir.
એટલે એ સાંજ પડે મૂડમાં છે, આનંદમાં છે અને પેરેન્ટ્સ થાકીને ઠૂસ થઈ ગયા હોય, સ્ટ્રેસફુલ હોય કે આખો દિવસ કે કે કર્યું પણ આ કરે છે તો એ જ જે આપણે ના પાડીએ છીએ.
આ જ વસ્તુમાં એક નાનકડો ફેરફાર કરવાની જરૂરિયાત છે કે જે વર્તન બાળકોના આપણને ઇરિટેટ કરતા હોય પણ મેન્ટલી કે ફિઝિકલી બાળકને કે બીજા કોઈને હાર્મફુલ નથી, એ વર્તનને ઇગ્નોર કરવાનું શરૂઆત કરવાનું. એટલે પહેલો પ્રિન્સિપલ છે ટુ ઇગ્નોર.
ઓકે, ઇગ્નોર.
જો એ બિહેવિયર આપણે જે કરી રહ્યા છીએ એને આપણે ઇગ્નોર કરવાની શરૂઆત કરીશું તો એને કારણે શું થશે કે એ કરવાની બાળકને મજા નહીં આવે, એને જે ગેમ રમવી છે એ ગેમ રમવાની મજા નહીં આવે. એટલે 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટમાં એ બાળક થોડુંક બોર થશે અને એ વર્તન કરવાનું બંધ કરી દેશે. એટલે નેક્સ્ટ 21 દિવસ માટે આપણે થોડુંક આપણી જાત પર કંટ્રોલ કરી અને બાળકના આવા બિહેવિયરને ઇગ્નોર કરવાની શરૂઆત કરીએ. અઘરું છે, કારણ કે આપણો એ નેચરલ ઇન્સ્ટિંક્ટ છે કે બાળક કંઈ પણ એવું કરતું હોય જે આપણને પસંદ ના આવે ને આપણે તરત એને કહીએ આ કેમ કરે, ના કરીશ, અને એને એમાં મજા પડે છે. હવે એને એ મજા આપણે લઈ લઈશું ને તો એ કરવાનું ધીરે ધીરે ઓછું થશે. બીજો જે પ્રિન્સિપલ છે, યુઝ્યુઅલી આપણે દિવસ દરમિયાન બાળકની જે સારી બિહેવિયર છે, જેમ કે એ 10 મિનિટ શાંતિથી બેસીને કંઈક વાંચી રહ્યું છે, અથવા તો એ એક જગ્યાએ બેસીને કંઈક કાર્ય કરી રહ્યું છે, અથવા તો પછી એ બહુ જ શાંતિથી એના બીજા મિત્રો સાથે કે બીજા બાળકો સાથે રમી રહ્યું છે, એને આપણે નોટિસ નથી કરતા. એને કારણે એ બિહેવિયર વધતું નથી, ઘટતું જાય છે. તો દિવસ દરમિયાન બાળકના જે બિહેવિયર તમને પસંદ આવે છે એને નોટિસ કરવાનું શરૂ કરીએ અને એ બિહેવિયરના વખાણ, પ્રેઝ કરવાની શરૂઆત કરીએ. આપણે બાળકના વખાણ નથી કરવાના, આપણે એના એ બિહેવિયરના વખાણ કરવાના છે કે અરે બેટા, તું આ 10 મિનિટ શાંતિથી મારી સાથે બેઠો ને મને બહુ આનંદ થયો, સરસ તે તારું હોમવર્ક પતાવી દીધું ને મને ખૂબ જ આનંદ થયો, વાહ આજે સરસ તારા દાદા ઘરે આવ્યા, તું એમને બે હાથ જોડીને પગે લાગ્યો, મને ખૂબ આનંદ થયો. આપણે જ્યારે એના એ પોઝિટિવ બિહેવિયરને પ્રેઝ કરવાની શરૂઆત કરીએ છીએ ને ત્યારે બાળકને એ બિહેવિયરમાં આનંદ આવવા લાગે છે, કારણ કે એ નોટિસ થયું છે. તમે પેલા કૂતરાના જે બે ઉદાહરણ મેં આપ્યા છે ને એને પણ યાદ કરતા રહેજો કે જે બિહેવિયરમાં એને પેઇન થતું હતું ને એ બિહેવિયર એણે બદલી કાઢ્યું છે. હવે ઇગ્નોર કરવાનું શરૂ થશે એટલે એ બિહેવિયરમાં એને મજા નહીં આવે, એટલે બાળક એ બિહેવિયર ધીરે ધીરે ઓછું કરતું જશે. બીજા ઉદાહરણમાં જેમાં ઘંટડી વાગે ને એને ખોરાક મળતો હતો તો એ ઘંટડી સાથે એને પોઝિટિવ એસોસિએશન થયું, એટલે આપણે એના સારા બિહેવિયરનું વખાણ કે પ્રેઝ કરવાનું શરૂ કરીશું, ધીરે ધીરે એ બિહેવિયર વધારવાની મજા આવશે એને. તો ઓવર પીરિયડ ઓફ ટાઈમ એ 10 બિહેવિયરમાંથી 20 behaviour, 25 behaviour, 30 behaviour, over period of time બાળક પોતાની જાતે પોતાના બિહેવિયરને નિયંત્રિત કરતું થઈ જશે. અને ત્રીજો પ્રિન્સિપલ, ઘણા બિહેવિયર બાળકના એવા હોય કે જેને આપણે ઇગ્નોર ન કરી શકીએ. જેમ કે ઘણા બાળકને આપણું જ જોઈને હાથ ઉપાડવાની ટેવ પડી હોય કે નાનું બાળક આવ્યું એને મારી દીધું, બા આયા એને મારી દીધું, ગુસ્સો આવ્યો એટલે હાથ ઉપાડી દીધો, અથવા અપશબ્દ ક્યાંકથી સાંભળ્યા હોય ને એ બોલવાની ટેવ પડી હોય, અથવા તો જે મેં શરૂઆતમાં ઉદાહરણ આપ્યું કે ગુસ્સો આવ્યો કે કંઈક એનું ધાર્યું ના થયું ને એણે વસ્તુ ફેંકીને તોડી નાખી.
આવા ત્રણ ચાર બિહેવિયરની સાથે આપણે એક નેગેટિવ સાયકોલોજીકલ કોન્સિક્વન્સ અટેચ કરી દેવાનું. અહીંયા તમે જોજો હું શું બોલી રહ્યો છું, નેગેટિવ સાયકોલોજીકલ કોન્સિક્વન્સીસ. એનો મતલબ શું થયો કે દિવસ દરમિયાન ઘણા બધા એક્ટિવિટીઝ જે હોય જે બાળકને કરવી બહુ જ ગમતી હોય, જેમ કે બપોરના સમયે મમ્મી સરસ રીતે બાળકની સાથે બેસીને વાર્તા કહેતી હોય, અથવા તો સાંજે પપ્પા આવે ત્યારે આંટો મારવા લઈ જતા હોય, કાં તો દાદા દાદી એને સાંજ પડે ગાર્ડનમાં ફરવા લઈ જતા હોય, અથવા તો 6 વર્ષથી મોટું બાળક હોય ને એને કોઈક ટીવીમાં કાર્ટૂન જોવાની ટેવ હોય કે અડધો કલાક આ કાર્ટૂન તો જોવાનું જ છે. તો બાળકનું એવું બિહેવિયર કે જે આપણને પસંદ નથી એને ચલાવી ન લેવાય, જેમ કે આજે એણે ગુસ્સામાં આવીને કોઈના પર હાથ ઉગામ્યો, તો એ દિવસે બાળક સાથે પહેલેથી નક્કી કરવાનું કે બેટા જો આવું બિહેવિયર થશે ને તો મમ્મી જે તને બપોરના સ્ટોરી કહે છે ને એ આજે સ્ટોરી કહેવામાં નહીં આવે, અથવા તો સાંજે તને દાદા ગાર્ડનમાં ફરવા લઈ જાય છે ને આજનો દિવસ એ ગાર્ડનમાં ફરવા તને નહીં લઈ જવામાં આવે, અથવા તો પછી રાત્રે સૂતી વખતે પપ્પા સ્ટોરી કહેતા હોય કે રમતા હોય કંઈક, તો આજે તે આ હાથ ઉપાડ્યો છે ને આજે તને રાત્રે પપ્પા રમશે નહીં અથવા ફરવા પણ નહીં લઈ જાય. એક બિહેવિયર એક કોન્સિક્વન્સ, એક બિહેવિયર એક consequence. Over period of time એને એ બિહેવિયર કરતાં દુઃખ થવાની શરૂઆત થશે, કારણ કે એની ગમતી વસ્તુ થતી નથી, એટલે ઓવર પીરિયડ ઓફ ટાઈમ એ એ બિહેવિયર કરતાં કંટ્રોલ કરવા માંડશે. તો ત્રણ પ્રિન્સિપલ છે: ignore, praise and negative psychological consequence. જો કોઈ પણ વાલી પોતાના બાળક સાથે 21 દિવસ સુધી અવેર રહીને, કોન્શિયસ રહીને આખા ઘરમાં આ પ્રકારનું બિહેવિયર કરવાનું શરૂ થશે ને, તો 21 જ દિવસમાં તમને બાળકનું વર્તન ખૂબ જ સારું લાગવા માંડશે. એ વર્તન એટલું સારું લાગશે, એમાં ડિસિપ્લિન આવશે, સેલ્ફ ડિસિપ્લિન આવશે, બાળક જાતે પોતાની રીતે કંઈ પણ વસ્તુ જે છે એને કંટ્રોલ કરતું થઈ જશે.
સર, આપે ખૂબ સરસ રીતે સમજાવ્યું કે બાળકના વર્તનમાં શિસ્ત અને બાળકને યોગ્ય રીતે માર્ગદર્શન કેવી રીતે આપી શકાય. બાળકને મારઝૂડ કર્યા સિવાય પણ આપણે કંઈક શીખવાડી શકીએ છીએ, તે અંગે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. હવે હું ફક્ત એટલું ફરી વખત આપણે જો ચર્ચાને જોઈએ તો એટલું જાણવા માંગીશ કે માતા પિતા તરીકે કે કોઈ પણ બાળ સંભાળ કરનાર હોય એની ખરેખર ભૂમિકા શું હોય છે બાળ ઉછેરમાં, બાળકમાં શિસ્ત અને એનું યોગ્ય વર્તન રહે તે માટે, તો એના માટે થોડીક આપણે ચર્ચા કરીએ.
બિલકુલ.
શરૂઆતમાં બાળક મોટા ભાગે ઘરમાં રહેતું હોય છે અને આપણે ઘણી વખત એવું વિચારતા હોઈએ છીએ કે બાળક સાંભળતું જ નથી, પણ હું એવું કહીશ કે સારું છે એ સાંભળતું નથી હોતું, કારણ કે ઘણી વખત એવું જ સાંભળતા હોય છે જે એણે બિહેવ ના કરવાનું હોય. પરંતુ સૌથી અગત્યની વસ્તુ એ છે કે બાળક હંમેશા જોઈને શીખતું હોય છે. એટલે સૌથી અગત્યની વસ્તુ વાલી તરીકે અને તમે જે આંગણવાડી વર્કર હોય એ તરીકે તમારું પોતાનું વર્તન, એટલે તમારું વર્તન રોલ મોડલ જેવું હોવું જોઈએ. અત્યારે ઘણા બધા પેરેન્ટ્સ બાળકને જેવું વર્તન કરવાનું ઈચ્છતા હોય છે એવું વર્તન એમની સામે કરતા જ નથી હોતા. જેમ કે બે વાલી માતા પિતા એકબીજાની સાથે ઝઘડતા હોય, અપશબ્દ બોલતા હોય, હાથ ઉપાડતા હોય, એ જ વસ્તુ બાળક જોતું હોય એટલે એને એમ લાગે કે જો આ લોકો કરતા હોય તો એ નોર્મલ છે, એટલે એ પણ બાળક એ પ્રકારે બિહેવિયર કરતા શીખી જાય. શરૂઆતના દિવસોમાં બાળક જો ઘરમાં અમુક પ્રકારનું વાતાવરણ જોવે કે હંમેશા આપણા પેરેન્ટ્સ એમના વડીલો સાથે બહુ જ રિસ્પેક્ટપૂર્વક વાત કરે છે, ઘરમાં ઊંચા અવાજે વાત નથી થતી હોતી, ખૂબ સુંદર વાતાવરણ હોય છે, ઘરમાં સવારે બહુ જ સરસ ભગવાન પાસે જઈને આરતી થતી હોય છે, સાથે બેસીને બધા જમતા હોય છે, એક સમય એવો હોય છે કે જ્યારે આપણે રમતગમતનો પણ ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે, તો આ વસ્તુ બાળક જોઈને શીખતું હોય છે. આપણને ઘણી વખત એવું થાય કે બાળક આ શબ્દ ક્યાંથી શીખ્યું, પણ એ શબ્દ આપણા ઘરમાં જ ભૂલમાં કોઈથી બોલાઈ ગયો હોય એટલે એ બાળક શીખી ગયું હોય છે. એટલે સૌથી અગત્યની વસ્તુ એ છે કે વાલી મિત્ર પોતે એક રોલ મોડલ તરીકે વર્તે. હું જો નિયમિત રીતે મારા ફૂડનું ધ્યાન રાખતો હોઉં, નિયમિત રીતે કસરત કરતો હોઉં, નિયમિત રીતે મને વાંચનની ટેવ હોય, નિયમિત રીતે હું મારા વર્તન પર ધ્યાન રાખતો હોઉં કે હું કોની સાથે કેવી રીતે વાત કરું છું, હું પોતે મારા વર્તનમાં સાચું બોલવાનું ધ્યાન રાખતો હોઉં, તો એ જોઈને મારા બાળકો એ વસ્તુ શીખી શકે. એટલે સૌથી પહેલો અગત્યનો વસ્તુ છે રોલ મોડલ પેરેન્ટિંગ અથવા રોલ મોડલ, કે જે આપણે ઘણી વખત એવું વિચારતા હોય છે કે મારું બાળક XYZને રોલ મોડલ ગણે છે એવું કેમ, એ મને પોતાને રોલ મોડલ કેમ ન ગણી શકે? પરંતુ એના માટે મારે મારું જીવન રોલ મોડલ પ્રમાણે કરવું પડે. તો એ સૌથી વધારે અગત્યની વસ્તુ છે. બીજી જે વસ્તુ છે એ ફેમિલી કનેક્ટેડનેસ, કે ઘરનો દરેક સભ્ય એકબીજા સાથે કનેક્ટેડ છે અને એ બાળકને પણ એ વાતાવરણમાં બહુ જ સેફ ફીલ થાય છે, એ પોતે પોતાની જાતને ફૂલ્લી એક્સપ્રેસ કરી શકે છે. વડીલો હોય કે પેરેન્ટ્સ હોય કે ગ્રેન્ડ પેરેન્ટ્સ હોય, એ લોકો પણ એકબીજાની સાથે ખૂબ જ સુમેળતાથી વાતચીત કરે છે. તો આ એક બીજો પ્રશ્ન છે કે જો ફેમિલી કનેક્ટેડનેસ હશે તો એ પણ બાળકને ખૂબ જ સ્વાભાવિક રીતે એનામાં સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપ થશે, એનું વર્તન અને શિસ્ત એ જોઈને શીખશે. અને ત્રીજી જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ બેઝિક સ્પિરિચ્યુઆલિટી.
આપણા ઘરમાં જો ધાર્મિક વાંચન થતું હોય, આપણા ઘરમાં એ પ્રકારની થોડાક રિચ્યુઅલ્સ હોય, આપણા ઘરમાં એવા પ્રકારની વાતો થતી હોય કે જે આપણે ઘણી વખત આપણા સત્શાસ્ત્રોમાં આપણે સાંભળેલી છે કે જેમ કે જીવનમાં જે પણ કંઈ થાય છે એ યોગ્ય થાય છે, સારું જ થાય છે. આપણે નાની નાની વાતમાં સ્ટ્રેસમાં ન આવી જતા હોઈએ, આપણે એ વસ્તુને શાંતિથી હેન્ડલ કરી શકતા હોઈએ, આપણે એ વસ્તુને રસ્તા કાઢવાના તરફ, સોલ્યુશન તરફ આપણે વિચારતા હોઈએ, તો એ જોઈને આપણું બાળક પણ એ જ વિચારતું થઈ જતું હોય છે. એટલે બાળકનું વર્તન અને શિસ્ત હંમેશા ઘરના માહોલ પર આધારિત વધારે હોય છે. લાસ્ટ અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે બાળકના વર્તન અને શિસ્તમાં અત્યારે social media, reels, mobile, TV એનો ખૂબ જ પ્રભાવ પડી રહ્યો છે. આપણે વાલી તરીકે એમાં પણ ખૂબ જ શિસ્ત લાવવાની જરૂરિયાત છે. 6 વર્ષથી નાના બાળકોને આપણે બને ત્યાં સુધી કોઈપણ પ્રકારના સ્ક્રીનથી એક્સપોઝ ન કરીએ તો ખૂબ જ સારું છે. સિવાય કે આપણા પેરેન્ટ્સ બીજે રહેતા હોય અને દિવસમાં કે અઠવાડિયામાં એક વખત એ ગ્રેન્ડ પેરેન્ટ્સ સાથે બાળક વિડીયો કોલથી વાત કરે, એના સિવાય આપણે બાળકને કોઈ પણ પ્રકારનું સ્ક્રીન ટાઈમ ન આપીએ એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. કારણ કે આપણે સૌને ખ્યાલ છે, બાળકોના કાર્ટૂનમાં પણ મારામારી છે, બાળકોની જે ગેમ્સ છે એમાં પણ મારામારી છે, જે રીલ્સ બાળક જોતું હોય છે અને એ રીલ્સ જોતું હોય ને તો આપણે ખુશ થઈએ કે મારું બાળક 2 વર્ષનું છે પણ રીલ્સ જોતા શીખી ગયું છે. ખુશ થવાની જરૂર નથી, કારણ કે એ રીલ્સમાં બાળક ગુસ્સો કરતા શીખે છે, હાથ ઉપાડતા શીખે છે, કોઈને મારી નાખવું નોર્મલ છે એ સમજવા માંડ્યું છે. એટલે આજકાલના બાળકોમાં ઇનટોલરન્સ ખૂબ જ આવી ગયું છે, એટલે નાની બાબતમાં બાળક શિસ્તમાંથી બહાર નીકળી જતું હોય છે. એટલે જો આ એક આપણે ફોલો કરાવી શકીએ બાળકને અને ઘરને, તો એ વસ્તુ ઓવર પીરિયડ ઓફ ટાઈમ પહેલાં 6 વર્ષમાં બાળકમાં રૂટીન એટલું સરસ ડેવલપ થશે, શિસ્ત એટલી સરસ ડેવલપ થશે, એના વર્તનમાં સેલ્ફ ડિસિપ્લિન આવશે. આપણે હાજર હોઈએ અને બાળક શિસ્તતાથી વર્તે ને એ યોગ્ય પેરેન્ટિંગ નથી. આપણે હાજર નથી છતાં બાળકના મગજમાં એમ છે કે મારે આમ જ વર્તવાનું છે, હું આમ ન વર્તી શકું, એ જો એમાં ઇમ્બાઇબ થઈ ગયું હશે ને તો એ પાવરફુલ, પોઝિટિવ અને સક્સેસફુલ પેરેન્ટિંગ છે. તો આપણે બધાએ ભેગા થઈને આ વસ્તુ over period of time create કરવાની જરૂર છે, કારણ કે બાળકનો માનસિક વિકાસ પહેલાં 6 વર્ષમાં કમ્પ્લીટ થઈ જાય છે. એ સમય દરમિયાન બાળક હજી તો નાનું છે, એને આમ ન કરાય ને આને આમ ના કરાય ને એને શીખવાડાય નહીં, મોટું થશે એટલે શીખી જશે, એ રીતના જો આપણે સમય પસાર કરીશું ને તો ખૂબ જ મોડું થઈ જશે અને પછી આપણું બાળક આપણા હાથમાં નહીં રહે ત્યારે આપણને ખ્યાલ આવશે કે સંસ્કાર નિયમિતતા, શિસ્તતા અને જે વ્યવહાર કુશળતા આપણે શીખવાડવાનું ભૂલી ગયા એ બહુ મોટી ભૂલ હતી. માટે આ જે 2000 દિવસનો સમય છે બાળકના જન્મ પછીનો, એને આપણે ખૂબ જ સરસ રીતે આનંદથી પસાર કરીએ, ઉજવીએ અને આપણા બાળકને એક સુંદર, વ્યવસ્થિત અને પાવરફુલ નાગરિક બનાવીએ, એ આપણા બધાની સૌની જવાબદારી છે.
સર, આપે ખૂબ સરસ વાત કરી કે માતા પિતા તરીકે કે સંભાળ રાખનાર તરીકે બાળકોમાં શિસ્ત લાવવું, એના વર્તનમાં જે યોગ્યતા હોવી જોઈએ અથવા તો એ સામાજિક રીતે સ્વીકાર્ય હોવું જોઈએ, એ પ્રકારનો જો બાળ ઉછેર કરવો હોય તો માતા પિતા તરીકે આપણે પણ શિસ્તબદ્ધ રહેવું જોઈએ. બાળ સંભાળ રાખનાર તરીકે પણ આપણે આપણી ભૂમિકા સમજી અને બાળક સાથે વર્તન કરવું જોઈએ. જેમ કે પહેલાં જ આપણે કહ્યું કે બાળકમાં યોગ્ય વર્તન કરાવવા માટે અથવા બાળક એ કરે એના માટે આપણે જે કરવું જોઈએ, તો જે ન ગમતી પ્રવૃત્તિ છે અથવા તો વર્તન છે એને તમે સૌથી પહેલાં ઇગ્નોર કરતા શીખો. ત્યારબાદ તમે એ જે સારું કરે છે એના વખાણ કરતા શીખો અને જો આ બંને તમે કરો છો છતાં પણ બાળક અમુક વર્તન કરી રહ્યું છે તો એના માટે એને શું ગમે છે એ સમજતા શીખો અને એ જે સમજે છે અથવા એને જે ગમે છે એ વસ્તુ એ નહીં કરી શકે એવી એક કન્ડિશન મૂકતા શીખીએ આપણે કે ક્યારે એ કહેવું કે આ વસ્તુ તું નહીં કરી શકે, માટે તારે આ વર્તન જો તારે કરવું હશે તો અમે તને આ નહીં કરવા દઈએ અને જો તું યોગ્ય વર્તન કરીશ તો અમે તને આ વધુ કરવા દઈશું, તો તને ગમે છે એ વસ્તુ અમે તને કરી આપીશું.
કરવા દઈશું.
તો આ પ્રકારની જે આપણી પોતાની તૈયારી હોવી જોઈએ એ પહેલાં જરૂરી છે કે આપણે પોતે તૈયાર થઈ જઈએ કે બાળ ઉછેર એટલે શું અને બાળકમાં શિસ્ત કેળવવી હોય તો આપણે કેટલા શિસ્તબદ્ધ રહેવું પડશે અને એ શિસ્તબદ્ધતા માટે આપણી પાસે પણ એટલી ધીરજ અને સમય હોવો જરૂરી છે. કારણ કે જેમ સાહેબે કીધું કે આપણે સ્ક્રીન ટાઈમ ઓછો કરવો જોઈએ, તો સ્ક્રીન ટાઈમ ક્યારે ઓછો થશે? જો આપણે ટીવી અથવા મોબાઈલમાં વ્યસ્ત નહીં રહીએ, બાળકોને સમય આપીશું, બાળકો સાથે વાતચીત કરીશું, બાળકોને બહાર ફરવા લઈ જઈશું, બગીચામાં લઈ જઈશું, તો જ બાળક પણ બહાર જતા આવતા, બહાર જે લોકો સાથે મળીએ છે એની સાથે કેવું વર્તન હોવું જોઈએ, કેવી શિસ્ત રાખવી જોઈએ એ શીખશે. અને જે મોબાઈલ અને ટીવીના સ્ક્રીનથી દૂર રાખવાની વાત છે અને એમાં આવતું કન્ટેન્ટ અથવા તો એમાં આવતી ફિલ્મ, કાર્ટૂન્સ, એ કેરેક્ટર્સમાં જે વિપરીત અથવા તો જે વિરુદ્ધ કેરેક્ટર્સ છે એ વસ્તુમાં એમને વધારે એક્સપોઝર ન મળે અને એમાંથી એ ન શીખે, એટલા માટે આપણે આ બધું જ આપણે પહેલાં બંધ કરવું પડશે, ત્યારબાદ જ બાળકોમાં આપણે એ યોગ્ય રીતે લાવી શકીશું. સર, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે આપણે નિહાળીએ ગત ક્વિઝના વિજેતાના નામ. મનીષાબેન રબારી, જિલ્લો પાટણ, તાલુકો ચાણસ્મા. ભાવિકાબેન સોની, અમદાવાદ ગ્રામ્ય અને દસક્રોઈ તાલુકો. લક્ષ્મીબેન પરમાર, ગાંધીનગર, દહેગામ. કલ્પનાબેન કઢરે, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન. મેથાબેન વસાવા, નર્મદા, ડેડિયાપાડા. જશુબેન દરસડી, કચ્છ, માંડવી. નીલુબેન ગોધાસરા, રાજકોટ કોર્પોરેશન, તાલુકો રાજકોટ કોર્પોરેશન. પિનલબેન પટેલ, મહેસાણા, વિજાપુર. કલ્પનાબેન પટેલ, જિલ્લો વલસાડ, ઉમરગામ. ફાલ્ગુનીબેન પટેલ, જિલ્લો નવસારી, ચીખલી. આ તમામ ક્વિઝના વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન અને આપ સર્વને વિનંતી કે આજના ક્વિઝના પણ પ્રશ્નનો જવાબ આપ આ રીતે આપતા રહેશો અને આ વિજેતાની યાદીમાં આપનું પણ નામ સંમલિત થાય તે રીતે આપ આપના પ્રશ્નોના જવાબ ત્વરિત રીતે મોકલી આપશો. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આ એપિસોડ આપ સર્વ દર્શક મિત્રોએ ખૂબ જ સરસ રીતે નિહાળ્યો તે માટે ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.